તળાજા શહેરમાં મહુવા રોડ પર આવેલ જય ઓટો એજન્સી દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભેચ્છા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા રોડ પર આવેલ જય ઓટો એજન્સી એટલે કે બાઇક લેવા માટેનું ઉત્તમ સ્થળ. હાલમાં દિવાળીના તહેવારો ચાલી રહ્યા છે ત્યારે અવનવી ગિફ્ટ અને વિવિધ પ્રકારની સ્કીમ પણ ચાલી રહી છે, જેથી કોઈ પણ પ્રકારનું બાઇક લેતા પહેલા જય ઓટો એજન્સીની અવશ્ય મુલાકાત કરો. અને જય ઓટો એજન્સી દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે તમામ લોકોનું આરોગ્ય સારું રહે અને આપનો પરિવાર હંમેશને માટે સ્વસ્થ રહે, આનંદિત રહે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી છે.
શાહ કેવલ નેતલભાઈ, જય ઓટો એજન્સી, તળાજા. હીરોના ચાહકો તેમજ જય ઓટો એજન્સીના વહાલા ગ્રાહકો તથા તળાજા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોને શુભ દીપાવલી તેમજ નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપનો પ્રેમ અને વિશ્વાસ અમે છેલ્લા પચીસ વર્ષથી આપની સેવામાં અકબંધ છીએ. આ જ વિશ્વાસ અને લાગણી આવનારા વર્ષમાં પણ અમને મળી રહે તેવી આશા રાખું છું. આ શુભ તહેવારે અમારા વહાલા ગ્રાહકો માટે દરેક વાહનની ખરીદી પર રૂપિયા ત્રણ હજારથી લઈને રૂપિયા આઠ હજાર સુધીનું કેશ ડિસ્કાઉન્ટ ઓફર આપી રહ્યા છીએ, તેમજ સાથે એક આકર્ષક ગિફ્ટ પણ આપી રહ્યા છીએ. તો આ ઓફરનો લાભ લેવા માટે અવશ્ય અમારી મુલાકાત લેશો. જય ઓટો એજન્સી, મહુવા હાઈવે રોડ, તળાજા. સંપર્ક નંબર ચોરાણું છવ્વીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બોતેર. તેમજ આપની સુવિધા માટે શહેરની અંદર ફેસ્ટિવલ આઉટલેટ, જે ગોપનાથ રોડ, ડૉક્ટર બલદાણિયા સાહેબના દવાખાનાની સામે આવેલ છે, જેનો સંપર્ક નંબર નવ્વાણું પચીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બોતેર છે.